કાયદાની પરિભાષામાં તમે ખુદને ગમે તેટલા મોટા તિસ્માર ખાં સમજતા હોય, પણ કહેવાય છે ને કે કાનૂન કે હાથ બડે લંબે હોતે હૈ, અને આજે નહીં તો કાલે ઈશ્વર તમને તમારા કર્મોની સજા આપે કે ના આપે, ખાખી તમારા સુધી પહોંચી જાય છે. 2009માં સુરતમાં ડબલ murder કેસ થયો, જેમાં આરોપી છે તે ફરાર હતો. પોલીસે આ આરોપીને પકડવા માટે ખૂબ જ મહેનત કરવી પડી અને આખરે સુરતના આ ડબલ murder કેસનું કનેક્શન પહોંચ્યું છે છત્તીસગઢ સુધી. શું છે સમગ્ર વિગત તે જાણીએ આજની crime story માં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. 14 વર્ષે surat પોલીસને મળી સફળતા. સુરતનો આરોપી છત્તીસગઢથી ઝડપાયો. ડબલ murder ની ગજબ સ્ટોરી. surat પોલીસ લાંબા સમયથી ફરાર અને જેમના પર ઇનામ છે તેવા આરોપીઓને શોધવા માટે ઓપરેશન એસ્કોન્ડ ચલાવી રહી હતી. surat પોલીસનો નિર્ધાર છે કે લાંબા સમયથી ફરાર આરોપીઓને ઝડપી જેલના હવાલે કરવા. ઓપરેશન એસ્કોન્ડ હેઠળ 14 વર્ષ પહેલા ડબલ murder કરીને નાસી છૂટેલા આરોપી બબલુને ઝડપી પાડવો સહેલું નહોતું. પોલીસ અનેક વખત મહેન્દ્ર ઉર્ફે બબલુના વતન ગઈ, પણ બબલુ હાથ ન લાગ્યો. થોડા સમય બાદ એલસીબીને માહિતી મળી કે બબલુ ચિત્રકૂટમાં છુપાયો છે. માહિતીના આધારે પોલીસ ચિત્રકૂટ પણ પહોંચી, પરંતુ પોલીસ ચિત્રકૂટ પહોંચે તે પહેલા જ આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો. ફરી એક વખત માહિતી મળી કે આરોપી છત્તીસગઢના રાયપુરમાં છુપાયો છે. પોલીસ ત્યાં પહોંચી, પણ સૌથી મોટો પડકાર હતો આરોપીની ઓળખ. 14 વર્ષ બાદ આરોપીનો શારીરિક દેખાવ બદલાઈ ચૂક્યો હતો. પોલીસે જૂના અને નવા ફોટો મેચ કરી આરોપીની ઓળખ કરી.
2009ની આ ઘટના હતી. કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2009માં એક પછી એક સળંગ બે murder ના બનાવ બન્યા હતા. બંને murder ફાયરિંગથી થયા હતા, જેમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જેમાં 6થી 7 લોકો એ વખતે, 6 જણા એ વખતે અરેસ્ટ થયા હતા અને બાકીના વોન્ટેડ હતા. જેમાં
જ્યારે પોલીસ રાયપુર પહોંચી ત્યારે આરોપી બબલુ રાયપુરમાં જ હોવાની માહિતી કન્ફર્મ થઈ ગઈ. હવે ખાખી વર્દીમાં પોલીસ રેડ પાડે તો ફરી આરોપી ભાગી છૂટે તેની બીક હતી, એટલે પોલીસે વેશ બદલ્યો. સ્થાનિક લોકોની જેમ સાદા કપડામાં રેકી કરવાનું શરૂ કર્યું. ઘણા દિવસ સુધી રેકી કર્યા બાદ પોલીસે બબલુને રાયપુર અટલ એક્સપ્રેસ વે પર અનાજ અને ચણા વેચતો ઝડપી પાડ્યો.
આરોપીને પહેલાં તો ઓળખવામાં થોડીક પોલીસને તકલીફ પડી હતી, પરંતુ એના ફોટોગ્રાફ્સ લોકલ પોલીસ સ્ટેશનના જૂના માણસો સાથે વેરીફાઈ કરાવ્યા હતા અને આરોપી પોતાના, અમે જ્યાંથી આરોપીને પકડ્યો હતો ત્યાં આરોપી દાણા ચણા વેચવાનું કામ કરતો હતો.
14 વર્ષ અથાગ મહેનત બાદ આરોપી ઝડપાયો, પરંતુ આ સમગ્ર કહાનીની બીજી બાજુ એ પણ છે કે જો જે તે સમયે પોલીસે વધુ મહેનત કરી હોત તો આ આરોપી હાલમાં જેલવાસ ભોગવતો હોત. જો કોઈને એવું લાગતું હોય કે નિયમો તોડીને અને કોઈનો જીવ લઈને તે બિંદાસ્ત ફરી શકે છે તો તે ખોટા છે. જો ખાખી ધારે તો પાતાળમાંથી પણ તે આરોપીને શોધી શકે છે. હા, ચોક્કસથી કહી શકાય કે 14 વર્ષથી આ આરોપીએ જલસા જ કર્યા, પરંતુ આશા રાખીએ કે પોલીસ છે તે જે ભોગ બનનાર છે તેને ઝડપથી ન્યાય અપાવે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.